જય માતાજી મિત્રો, કેમ છો? જો આપણે સવાર પડી ગઈ ને બધું કામ આપણા આવી ગયું છે અને પપ્પા જો આટલા બધા માં ગાડવા કરી નાખ્યા છે. ને હવે આપણે આ બધો પાળીમાં મૂકવાનો છે, એમ એક એક કરીને. અમારો આ અમારા સાખ્યાનો ઘાટ છે, જુઓ છે. અને હવે આપણા પાળીમાં મૂકવાનો છે અને પછી આપણે જવાનું છે લાકડા લેવા. તો આજેનું જે વ્લોગમાં આપણે ખૂબ જ કામ છે આજે, તો અને આજે પૈણા પણ ઉતારવાનો છે. અને આવી રીતે તો બધી પારી ઉપર બધું ભરી દેવાનું છે. પછી ગાડવા તો પપ્પા જો કાલે રાત પેલી વખતે વાત કરી હતી આપણે જે દુનિયાની, એ આ દુનિયા હતા આપણે. જો આ રીતની દુનિયા આપણે બનાવી છે, કાળી વલ્લી આવે છે ને, તો એ અમે બનાવી છે. અને હવે આપણે લાકડા લેવા જવાનું છે. અને હવે જો અમે સ્ટોક પણ કરી નાખીએ છે માટલાનો, જો એ દેખાશે એ આપણે માટલાનો સ્ટોક પણ થઈ ગયો છે. તો હવે ખાલી બાકી શું રહ્યું છે, હવે એને પકવવાનું છે એક વખત. અને જો લાકડો લાવવાનો છે, કારણ કે અત્યારે વડિયામાં ઘણા લાકડા મળી છે મને, એટલે અત્યારે લાઈન ભરી દેવાનો છે. તો બસ હવે આપણે બધું કામ કરી પતાવી નાખીએ. પછી એ માટી અમારે આટલી પડી છે, એ માટી હવે ધીમે ધીમે એ પતી જવાની છે. અને આ સોમો હવાર હવારમાં આવી ગયો છે. તો આ માટી પપ્પા પછી એ કાઢી દીધી છે. હવે કામ આજે માટી ગારવાનું પણ કામ થઈ જશે અને બધું કામ રહેવાનું છે આજે, એટલે આજે ખૂબ જ કામ છે. તો હવે આપણે જઈએ સીધા લાકડો લેવા. એના પહેલાં આપણે બધો સાખ્યો ગોઠવી નાખીએ. અને આપણે અને આપણે પૈનાયો પૈનાયો જો અમારા પૈનાનો ઘાટ આવો છે. મેં આ મેં પૈના બનાવ્યા છે, એકદમ રેડી સ્ટડી આપણો પૈના છે. મારા થોડી તૈયાર પડી ગઈ હતી, પણ પૈના અસલ છે. તો પૈના ગમે તો લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.